ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કોયલની ત્રણ વાતો જો આ વાર્તા સાંભળી લેશો તો તમે ક્યારેય દુઃખી નહીં થાઓ. તમારા સંતાનોને આ વાર્તા સંભળાવશો તો એ સાચા રસ્તા પર ચાલશે અને ક્યારેય મા બાપને દુઃખી નહીં કરે. આ સરસ મજાની વાર્તા છે, પૂરી ધ્યાનથી સાંભળજો. આ વાર્તા ખૂબ સમજવા લાયક છે. આ વાર્તામાં કહેવામાં આવ્યું છે, લગભગ અમુક ઘરોમાં બનતું જ હશે. આપણા ઘર સંસાર પર આ વાર્તા રહેલી છે. આમ તો બધા જ માતા પિતા તેના છોકરાઓ માટે ખૂબ મહેનત કરે છે. બધા માતા પિતા એવું જ ઈચ્છે છે કે મારા છોકરાઓ ખૂબ જ સુખી રહે અને આગળ વધે, તેમને કોઈ જાતનું દુઃખ કે તકલીફ ન પડે, તેમના જીવનમાં કોઈ કષ્ટ ન રહે. મા બાપ તેના છોકરા પર જીવ લૂંટાવી દે છે. છોકરાઓ માટેના જાણે કેટલી કુરબાનીઓ બલિદાન આપે છે, પણ એ જ છોકરાઓ માવતરને દુઃખી દુઃખ આપે છે. દુઃખ આપવામાં પાછું વળું નથી જોતા. જો કે બધા જ એવા નથી હોતા, પણ ઘણા ખરા ઘરોમાં આવું જોવા મળે છે. મા બાપ એ ભગવાનનું બીજું રૂપ હોય છે. આ વાર્તા એક કોયલની છે. મિત્રો, તમને ખબર છે કે કોયલ તેના બચ્ચાને ક્યારેય પાળી પોષીને મોટા નથી કરતી. કોયલના ઈંડાને હંમેશા કાગડા સંભાળે છે અને તેને મોટા કરે છે. અને ઈંડાના ઈંડામાંથી જ્યારે કોયલના બચ્ચા નીકળે ત્યારે તે કોયલ જેવું જ વર્તન વ્યવહાર કરે છે, કાગડા જેવું નહીં. કોયલ હંમેશા તેના ઈંડા કાગડાના માળામાં જ મૂકે છે. તો આ પાછળનું કારણ શું છે તો તમને આ વાર્તામાં જાણવા મળશે. માટે આ વાર્તાને પૂરી ધ્યાનથી સાંભળજો. આ સત્ય હકીકત છે એ સાંભળજો. પ્રાચીન કાળ સમયની આ વાત છે. એક જંગલમાં એક કોયલ અને તેનો પતિ, એમ પતિ પત્નીની જોડી રહે છે. તેનું જીવન ખૂબ સુખમય જીવન ચાલી રહ્યું છે. એમાં એકવાર કોયલ ગર્ભવતી થઈ અને એકવાર કોયલ તેના પતિને કહે છે, જ્યારે ગર્ભવતી થઈ ત્યારે એ કહે છે કે હવે મારો પ્રસૂતિનો સમય નજીક આવ્યો છે, તમે કોઈ સારા ઘરની વ્યવસ્થા કરો, સારો ક્યાંક માળો બનાવો જ્યાં હું મારા બચ્ચાને સુરક્ષિત રીતે જન્મ આપી શકું. અને જ્યાં કોયલ રહેતી હતી ત્યાં એક શેઠ હતો. તે પૈસા પૈસાવાળો, ખૂબ પૈસાવાળો હતો. જ્યાં કોયલનું ઝાડ હતું, જ્યાં એનો માળો હતો, સામે જ એ શેઠનું ઘર હતું. તે ખૂબ ધનવાન, તેની પાસે પૈસા, અન્ન, ધનની કોઈ જ કમી નહીં. તે શેઠને બહુ માનતા, આરાધના, પૂજા, દવા થી એક પુત્રની પ્રાપ્તિ થઈ. દવા દુવા કેટલીય કરી ત્યારે એક પુત્રની પ્રાપ્તિ થઈ. તેને ખૂબ લાડકોડથી એને ઉછેર કર્યો હતો. આ બધું જ સામે રહેતા, ઝાડ ઉપર રહેતા કોયલ અને તેની પત્ની જોતા હતા. એની ઝાડની સામે જ, એના માળાની સામે જ આ શેઠ છે. એ જુએ છે કે એ એના છોકરાને એટલા બધા લાડકોડથી ઉછેર કરે છે અને તે મોટો થયો એટલે તે સારું એવું ભણ્યો. તે શેઠે એને ખૂબ ભણાવ્યો. મોટે મોટી સ્કૂલો, ગુરુકુળમાં તેને શિક્ષા અપાવી અને તેને એક મોટો માણસ બનાવ્યો. જ્યારે એ ભણી ગણીને મોટો થયો, તે મોટો માણસ બની ગયો, એટલે એકવાર તે તેના પિતાને કહે છે કે પિતાજી, મારે આ રાજ્યનો રાજા બનવું છે, મારે બહુ પૈસાની જરૂર છે. તમારી પાસે જેટલા પણ પૈસા હોય, મિલકત, ધન સંપત્તિ જે પણ હોય ને તમારી પાસે, તે મને આપી દો. મારે એક મોટી સેનાનું નિર્માણ કરવું છે. અને આ જે પણ ઘટના બની રહી છે, આ બધી પિતા પુત્ર વચ્ચે જે થઈ રહ્યું છે તે બધું જ આ કોયલનો પતિ રોજ જુએ અને વિચાર કરે કે આ શેઠે કેટલા પ્રેમથી છોકરાને ઉછેર્યો છે અને આ છોકરો છે કે શું કરવા બેઠો છે, તે તેના પિતાની વાત માનતો જ નથી. આ ચિત્ર તે કોયલનો પતિ રોજ જોવે, રોજ જ જુએ. આ શેઠ તેના છોકરાને વારંવાર ના પાડે, બેટા, તું ઠીક નથી કરી રહ્યો, તું આવું ન કર, રાજા બનવું તે આપણા હાથની વાત નથી. આપણે જે આપણો જે પેઢીઓથી ધંધો ચાલ્યો આવ્યો છે તે તું કર, એમાં જ તારું ભલું છે. તું મારા કામ ધંધામાં મને મદદ કર, આપણા ધંધાને આગળ વધાર, આગળ આગળ ખૂબ પ્રગતિ કર. પણ તે શેઠનો છોકરો તો તેના પિતાની વાત માને જ નહીં. તે બહુ ભણેલો હતો, તે કાયદા કાનૂન પણ જાણતો હતો, રાજનીતિ જાણતો હતો, માટે તે ઈચ્છતો હતો કે તે આ રાજ્યનો રાજા બને. તે તેના પિતા સાથે વારંવાર જીદ કર્યા રાખે. તેના પિતા તેને વારંવાર સમજાવે અને ના પાડે કે જો આ રાજ્યના રાજાને ખબર પડશે ને તો આપણને આ રાજ્યની બહાર કાઢી મૂકશે. પણ તે શેઠનો પુત્ર તો માનવા તૈયાર જ નહીં. બસ તે તેના મનનું જ ધાર્યું કરવા માંગતો હતો. અને આવું રોજ ચાલે, રોજ જ ચાલે. રોજ તેના પિતા સાથે આ બાબત પર લડાઈ ઝઘડો કરતો રહે. આમ ને આમ ઘણો સમય ગયો, પણ તેના પિતા તેની વાત માનતા નહીં.
એને ખબર હતી કે આ ખોટું કરી રહ્યો છે, માટે એ માન્યા જ નહીં. આ છોકરો સમજાવવા સમજવા માટે તો તૈયાર જ ન થાય અને રોજ આ વિવાદ ઝઘડા ચાલ્યા કરે. અને આમ સમય ઘણો ગયો અને શેઠની પછી તો ઉંમર થવા લાગી અને પછી તે શેઠની એટલી હિંમત ન હતી કે તે આ છોકરા સામે લડી શકે, કારણ કે હવે નિર્બળ શરીર થઈ ગયું, દુર એનામાં બળ ન હોય તો કેવી રીતે લડે? આ શેઠ વૃદ્ધ થવા લાગ્યા. તેનો છોકરો દિવસે ને દિવસે જુવાન બળવાન થતો હતો, માટે શેઠ તો હવે હિંમત હારી ગયા હતા, એનામાં હિંમત ન હતી. આમ ને આમ તેનો છોકરો તેના પિતા પર હાથ ઉપાડવા લાગ્યો. સમય ગયો તેમ એના પિતાને મારવા લાગ્યો અને કહેતો હતો કે તમારી બધી જ માલ મિલકત મને આપી દો, મારા નામ પર કરી દો, મારે સેનાનું નિર્માણ કરવું છે. અને તેના પિતા ના પાડે એટલે આ છોકરો તેના પિતાને ખૂબ મારે, પણ તોય તે શેઠ માનતા ન હતા. તે માર ખાઈ લેતા હતા પણ તેને મિલકત આપવા તૈયાર નતા. તે મિલકત આ છોકરાને આપતા ન હતા. તે જાણતા હતા કે આ ખોટું કરી રહ્યો છે. આ બધી જ ઘટના કોયલનો પતિ તેની ખુલ્લી આંખે રોજ જુએ. આટલું બધું મારે, એટલું બધું મારે છતાં પણ શેઠ તેની મિલકત આપવા તૈયાર ન હતા અને તોય તેને સમજાવતા રહેતા હતા. એક વાર તો તે બંને વચ્ચે બહુ જોરદાર ઝઘડો થયો અને તે છોકરાએ તેના પિતાને એવી જગ્યા પર માર્યું કે તેના પિતાનું મૃત્યુ થઈ ગયું. તેના પિતા મૃત્યુ પામ્યા. તેના મૃત્યુ થયા પછી પણ તેના છોકરાએ તેના શરીરના, એના પિતાના શરીરના અગ્નિ સંસ્કાર પણ ન કર્યા અને તેની મિલકત લઈને તેના નામ પર કરી બધું વહેંચી અને એક મોટી સેનાનું નિર્માણ કર્યું. તે રાજ્યના રાજા સામે યુદ્ધ કરવાની તૈયારી કરી હતી. એના પિતાનું શબ તો એને ત્યાં જ છોડી દીધું હતું. આ બાજુ તેના ઘરમાં તેના પિતાની લાશ સડવા લાગી, કીડા પડવા લાગ્યા અને ધીરે ધીરે તેની શેરીઓમાં, ગલીઓમાં આ લાશની દુર્ગંધ ફેલાવા લાગી. પણ તેનો છોકરો તો અગ્નિ સંસ્કાર કરવા તૈયાર જ થયો નહીં અને લાશને સડવા માટે છોડી દીધી. આ બધું જ કોયલનો પતિ સામે બેસીને બધું રોજ જુએ. તે અત્યંત દુઃખી થાય અને આ છોકરો યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયો. તે રાજના રાજ્યના જે રાજા હતા તેની સામે સેના સેના લઈને લડાઈ કરવા ગયો. એની સામે, એ રાજા સામે સેના લઈને યુદ્ધની ચડાઈ કરી અને આ તરફ આ રાજ્યની રાજાના સેનાએ, જે રાજા હતો એની સેના યુદ્ધ કરવા માટે ચડાઈ કરે છે. સામ સામે બંને સેનાઓ યુદ્ધ કરે છે. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે અને આ યુદ્ધમાં શેઠનો છોકરો મરી ગયો અને રાજા વિજય થયો. આ બધું કોયલ જોઈ રહી છે કે આ છોકરો તેના પિતાને મારી નાખ્યો છે અને રાજા સાથે યુદ્ધ કરે છે અને યુદ્ધમાં મરી ગયો છે. અને પછી કોયલ તેના પતિને કહે છે, તેની પત્નીને કહે છે કે આ બધી જ ઘટના એની પત્નીને કહી સંભળાવે છે. કોયલ જે આ બધું રોજ જુએ છે એ બધું એને સંભળાવે છે. અને પછી કોયલને તો પ્રસૂતિનો સમય આવવાનો હતો, એટલે કોયલ તેના પતિને કહે છે કે મારી પ્રસૂતિનો સમય નજીક આવ્યો છે, તમે મારા સારા એવા ઘરની વ્યવસ્થા કરો જેથી આપણા બચ્ચાને આપણે સુરક્ષિત રીતે રાખી શકીએ, પાળી શકીએ. ત્યારે કોયલનો પતિ કોયલને કહે છે કે સાંભળ, પુત્ર હંમેશા કપૂત જ હોય છે, આનાથી તો સારું છે કે તું આને જન્મ જ ન આપ, અને એવું બનશે ને તો એ આપણા પેલા શેઠના છોકરા જેવો નીકળશે ને તો આપણો આ બેવનો અંત કરી દેશે. જો એ શેઠના છોકરા જેવો નીકળ્યો તો આપણે તો મરી જ જઈશું, માટે તું આને જન્મ આપવાની કોઈ વાત જ ન કર, જન્મ આપવાની જરૂરત જ નથી. કોયલનો પતિ આવું એટલે કહેતો હતો કે તેણે તેની આંખોની સામે આવું દ્રશ્ય જોયું હતું. એક પુત્ર તેના પિતાની હત્યા કરી હતી. આવું ચિત્ર જોઈને તે ખૂબ દુઃખી થયો હતો કોયલનો પતિ. એટલે કોયલનો પતિ કોયલને કહે છે કે આપણે બે જ બરાબર છીએ, આપણે કોઈ સંતાન નથી જોઈતું. કોયલ પછી બોલે છે કે માતા ક્યારેય કુમાતા ન થઈ શકે. માતા હંમેશા તેના પુત્રને આગળ વધારવા જ માંગે છે. એક માતા તેના સંતાનને ક્યારે એના હાથે મારી ન શકે. કોયલનો પતિ કોયલને કહે છે કે પુત્ર હંમેશા કપૂત જ હોય છે, તે સપૂત નથી હોતા. મારામાં એટલી સહન શક્તિ નથી જેટલી પેલા શેઠમાં હતી. મેં એ શેઠને એના છોકરાનો માર ખાતા જોયા છે. એ છોકરા જેવો મારો પુત્ર નીકળશે તો હું તો સહન નહીં કરી શકું. આપણા જેવું આપણે જેવું જીવીએ છીએ ને એ બહુ સરસ જીવન જીવીએ છીએ. આ જંગલમાં રહીને સારા ફળ ખાઈએ છીએ, હસી ખુશીથી રહીએ છીએ, તે જ બરાબર છે. મારે કોઈ સંતાન નથી જોતું. કોયલ ઘણું સમજાવે છે પણ તેના પતિ કોયલનો પતિ સમજવા તૈયાર થતો જ નથી અને કોયલ હેરાન થઈ ગઈ. છેલ્લે તેનો પ્રસૂતિનો સમય નજીક આવી ગયો હતો, પણ કોયલને તેના પતિને પતિએ તો એને સાફ શબ્દમાં ના કહી દીધી હતી. મેં તો કોયલને સાફ શબ્દમાં કહી દીધું હતું કે જો તું આ બચ્ચાને જન્મ આપીશ ને તો હું કાં તો તને છોડી દઈશ અને નહીં તો તને મારી નાખીશ. હવે આ કોયલ વિચારે કે અરે હું શું કરું, મારા પતિને તો પુત્રથી બહુ નફરત છે અને આ અને મા બનવું તો સૌભાગ્યની વાત છે. દરેક નારી જાત ઈચ્છે છે કે તે મા બને, પછી તે માણસની જાતિ હોય કે પશુ પક્ષી કે પ્રાણીની જાતિ હોય. જ્યાં સુધી મા બનવાનું સુખ ન મળે ત્યાં સુધી એક સ્ત્રીને સંતોષકારક જીવન નથી મળતું. આમ વિચાર કરીને કોયલ ક્યાંક દૂર દૂર ચાલી જાય છે અને વિચાર કરે છે કે જો હું માળો બનાવીને ઈંડા મૂકીશ તો મારા પતિને ખબર પડી જશે તો ઈંડાને ફોડી નાખશે. આમ વિચાર કરીને કોયલે એક કાગડાના માળામાં જઈને ત્યાં કાગડાના માળામાં જે ઈંડા હતા, જે કાગડાએ મૂક્યા હતા, ત્યાં કોયલે બહુ ચાલાકીથી તે કાગડાના ઈંડાને દૂર બીજે ક્યાંક મૂકી દીધા અને એના જે ઈંડા હતા તે કાગડાના માળામાં મૂકી દીધા અને ઈંડા મૂકીને તે દૂર ચાલી જાય છે અને દૂરથી તે જુએ છે કે આ કાગડા તેના માળામાં આવીને મારા ઈંડાને ઓળખે છે કે નહીં. તે આવું દૂર બેસીને જુએ છે અને કાગડા પછી તેના માળામાં આવે છે, પણ તે કોયલના ઈંડાને ઓળખી નથી શકતા. તે પોતાના જ ઈંડા છે એવું જ સમજીને કોયલના ઈંડાનું પાલન પોષણ કરે છે. આવું જોઈને કોયલને સંતોષ મળ્યો, તેના જીવને શાંતિ મળી અને તે ઉડી ગઈ ત્યાંથી, તેના પતિ પાસે ચાલી ગઈ. પછી કોયલનો પતિ કોયલને પૂછે છે કે તારી પ્રસૂતિનો સમય થઈ ગયો હતો તો તું ઈંડા ક્યાં મૂકીને આવી? ત્યારે કોયલે કહ્યું, તમારી નારાજગીના કારણે મેં ઈંડાને સમુદ્રમાં નાખી દીધા અને તે ઈંડાને માછલીઓ ખાઈ ગઈ. આવું સાંભળીને કોયલનો પતિ બહુ ખુશ થયો, પણ કોયલના પતિને એ ખબર ન હતી કે તેના બચ્ચા જીવતા છે અને કોયલ કાગડાના માળામાં મૂકી આવી છે અને તેનું પાલન પોષણ કાગડા અજાણપણે કરી રહ્યા છે. આ વાત માત્ર કોયલ જ જાણે છે. માટે કોયલ ક્યારેય તેના બચ્ચાનું પાલન પોષણ નથી કરતી. કોયલના બચ્ચા હંમેશા કાગડાના માળામાં હોય છે અને એ કાગડા સંભાળે છે, એનું પાલન પોષણ કરે છે. આ સત્ય છે મિત્રો. માટે મિત્રો, મા બાપના ચરણોમાં સ્વર્ગ હોય છે. મા બાપ ભગવાનનું બીજું સ્વરૂપ છે, માટે તેમની સેવા કરો, કારણ કે આપણું વર્તન વ્યવહાર જોઈને જ આપણા બાળકો પણ શીખે છે અને જેવું આપણે આપણા મા બાપ સાથે વ્યવહાર કરીએ છીએ તેવો જ વ્યવહાર એ આપણા છોકરાઓ પણ આપણી સાથે કરશે. તો મિત્રો, આ વાર્તા જો તમને સારી લાગી હોય તો શેર કરજો, લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.